ખાસ તો
રિક્ષા નડી ગઈ. લાલજીભાઈ ના લગ્ન છે, બધાને પોગી જવાનું છે મિત્રો.
મારા ને ભાઈ.
મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો આપણા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આપણે જવાનું છે અત્યારે બહાર ને બહાર જઈએ છીએ મિત્રો. તો જે તમને કહીશ નહીં હું ક્યાં જાઉં છું, લાસ્ટ સુધી બ્લોગમાં બન્યા રહેજો. અમારા કૃષ્ણાબેનમાં ઠપ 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 કરે છે, હેરાનગતિ કરે છે. લાસ્ટ સુધી બ્લોગમાં બન્યા રહેજો. આપણે ચાલો મળીએ ત્યાં જઈને ડાયરેક્ટ. ને અત્યારે ડાયરેક્ટ ત્યાં જ જવાનું છે, દર્શન કરવા જવાનું છે. અને દર્શન વર્શન કરીને તમને ઘણા લોકોને મળાવીએ. પણ મેડમ થઈ ગયા છે જુઓ ત્યાં. એ ગાંડી, એ માલણ આમ જોઈ. હમ આ માલણ થઈ ગઈ છે ત્યાર. તમારું બેન ભાઈ આમ જોતા કીશું ટાટા ટાટા કરો. તો ચાલો મિત્રો, અમે નીકળીએ ફટાફટ ને ફટાફટ ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ. બીજે ક્યાંય ટાઈમ પાસ કરવો નથી આપણે. ચાલો ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ.
આ દીકરી જા. એક નોટ માંથી લઈ લો.
છોકરાઓની રમત રમ્યા સડી ગયા લાગે.
કેમ પણ
આ રૂપિયો રૂપિયો ભેગો કરીને ક્યાં બંગલા બનાવવાના છે?
બંગલો બનાવવાનો આપણે રૂપિયા રૂપિયા થઈ.
આ બધા વીએ ગયા.
બોલો એ કે ચાલો.
પણ અત્યારે બેઠા છીએ રસોડામાં. આ તમે જોઈ શકો છો, આ રસોડું છે કોટડાનું. આ ભવ્ય રસોડું છે. અત્યારે બધું દાળ ને બાળ ને બધું બનાવે છે. અને અમારા કારીગર અહીંયા મેન
બસ લ્યો,
બધા ભાઈબંધો ઊભા છે. આપણે પ્રસાદી લેવા આવ્યા છે મિત્રો. હજી દર્શન કરવાનું બાકી છે. ડાયરેક્ટ અહીં પગાડી દીધા અને દરિયાનો અવાજ આવે છે. મેહુલભાઈ દરિયામાં ડૂબકી લગાડવા જવાનું છે કે
બસ નહીં હો, આજ નહીં, બસ પછી ક્યારેક.
તો પછી ક્યારેક. તો મિત્રો તમે જોઈ શકો છો, આ ભવ્ય રસોડું છે. સામે પ્રસાદી બધા લે છે. ઝૂમ કરીને દેખાડો જો, ત્યાં પીરસવાનું ચાલુ છે. આપણે મિત્રો પ્રસાદી લઈ લઈએ. ચલો મળીએ પછી. મિત્રો આપણે દર્શન કરી લીધા છે. પગે લાગો, માથે નથી ચડવાનું એમ નહીં, આમ પગે લાગો, આમ આમ કરો, આમ કરો, આમ કરો. ત્યાં નહીં, નીચે નીચે. આ પગે લાગો, અહીંયા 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 પગે લાગો, અહીંયા આમ આમ કરીને આમ કરો. જય માતાજી. ચાલો તો મિત્રો આપણે ફાઇનલી આપણે કોટડા પહોંચી ગયા છીએ. માતાજીના દર્શન કરી લીધા છે મિત્રો. હવે બધું ગોપનાથ જવાનું છે, પછી અહીંથી હવે ગોપનાથ નીકળીએ મિત્રો. દર્શન કરી લીધા ને? ચલો ચાલો મિત્રો આગળ.
પાણી આયા સુધી લાગે. દરિયા કિનારે અમારા કિશુબેન આવી ગયા છે.
શું કૂતરા નાય છે?
કિશુ
ક્યાં આવે બેટા?
દરિયા આવી ગયો.
શું કૂતરાઓ નાય છે?
કૂતરા ભેગું નાવા જવું તને?
જા જા.
નાવા જવું તારે? નાવા જવું નહીં? ઓહો હો હો, ફૂલ પબ્લિક છે મિત્રો. ઝૂમ કરીને બતાવો, માતાજીના દર્શન કરી લે ચાઉંડમાંના, કોટડાવાળી ચાઉંડ. ફાઇનલી ગાઈઝ આપણે અત્યારે કોટડા હતા, દર્શન બર્શન પતાવી લીધા ને પ્રસાદી લઈ લીધી. અત્યારે મળી ગયા છે સેલિબ્રિટી.
જય માતાજી.
આને તમે ઓળખતા જશો, નાની એવી ઉંમરમાં મોટું એવું નામ છે લાલજીભાઈનું.
ઓહો,
ને આપણા પરમ મિત્ર, આપણે ઘણીવાર મળ્યા, પણ આપણે ઘણીવાર અહીંયા આવતા પણ લાલજીભાઈ હાજર ન હતા.
આ બધાને કીધેલું, હું અત્યારે સગાઈમાં ગયેલો હતો, નકર કે આટલું બધું સૂટ બેટ પહેરીને ક્યાં આટા મારે એમ.
લગન લગન છે, લગન
સગાઈમાં આયલા ભાઈ
લાલજીભાઈના લગન છે, બધાને પોગી જવાનું છે મિત્રો.
મારા ને ભાઈ
તમારા હવે હવે તો કરવા જ પડશે ને, આજ ને કાલ.
આઈ નહીં રહે તે અત્યારે હું મારા ભાઈની મોટ ભાઈની સગાઈ હતી ના ગયેલા હતા, તો હજી આવ્યા છે, હજી હું ઘરે નથી પહોંચ્યો.
થોડાક ફેન ફોલોઈંગ બી મળી ગયા હતા. કયું ગામ છે ભાઈ તમારું?
દાઠા
દાઠાથી. ના ભાઈ નીપથી બધા મળી ગયા હતા.
અહીંયા અમારો નીપ.
લાલજીભાઈને ભાઈ ખૂબ મળીને આનંદ છે. આપણે ઘણી વાર મળી લીધા પણ બહુ મજા આવી.
હા,
કંઈક શબ્દ બે શબ્દ કંઈક નાના માણસો
કાંઈ નહીં, જો ભાઈ સરસ મજાના વ્લોગ બનાવશે ને તો આ ચેનલમાં ભાઈને મને આપો ને એવો સપોર્ટ આપજો થોડોક ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો ભાઈ લાલજીભાઈના હમશે બધા સબસ્ક્રાઈબ કરી નાખજો.
એ ભાઈ તમે નહીં રહેવા જો,
તો કાંઈ વાંધો નહીં મિત્રો, ચાલો આગળ મળીએ. આપણે હવે જવાનું છે ગોપનાથ ને ગોપનાથ જઈને મળીએ. ચાલો, હા ભાઈ કીધું એટલે કરી નાખજો ભાઈ, નકર કાંઈ વાંધો નહીં ભાઈ.
લાઈક શેર કરજો ભાઈને.
હાલો મળીએ પછી.
હા, આવો કારક નીપ આવો.
જય મોગલ, જય માતાજી. નીપ આવજો તો બા ભાઈને મળજો. શું નામ?
હા તે સુમિત બામણી.
સુમિતભાઈ બંભણિયા. નામ દેજો એટલે કામ થઈ જાય. ઓલું કામ નામ દેવો એટલે કામ થાય.
ના ભાઈ ના, અમારે થોડું નામ હોય ભાઈ. હવે
ચાલો લાલજીભાઈ મળીએ.
કાંઈ વાંધો નહીં.
હાલો આપણે કોટડાથી લાલજીભાઈને મળીને નીકળી ગયા ને આપણે વેજોદરી પહોંચ્યા હતા. તો અત્યારે કૌશિકભાઈનો પાછો ફોન આવ્યો રિટર્નમાં કે હું ભાઈ પિથલપુર જાઉં છું, તો આપણે એને મળવાનું છે. કૌશિકભાઈને આમ તો બીજી વાર મળીએ છે. પહેલા તો પેલા વ્લોગમાં તો તમે જોયા જ હશે ઓલા બીજી આઈડીમાં, આપણી નવી આઈડીમાં કૌશિકભાઈને પહેલી વાર લઈ લીધી. મિત્રો સાથ સહકાર આપતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો. ચાલો મળીએ આપણે કૌશિકભાઈને. તમે ઓળખતા રહેજો, નામ તો મને યુટ્યુબમાં એટલું બધું યાદ નથી. કૌશિક બાંભણિયા, હા કૌશિક બાંભણિયા, એ તો આખું નામ તો મને ખબર છે, પણ યુટ્યુબ ચેનલમાં કાંઈ ખાસ ખબર નથી. આપણે સબસ્ક્રાઈબર છે યુટ્યુબ ચેનલ તો, પણ નામ એટલું બધું કાંઈ યાદ નથી હું ના રાખેલું છે, પણ આખું નામ યાદ છે કૌશિકભાઈ બાંભણિયા. તો ચાલો મળીએ મિત્રો એમને જઈને. જોઈ શકો છો મિત્રો આપણે જઈએ છીએ.
પછી આપણે ત્યાંથી મળી કારણ પછી જવાનું છે Gopnath.
In two hundred meters, sharp left.
Gopnath મળી ચાલો. Finally guys, તમને જે વ્યક્તિને મળવાના હતા આપણે ગામમાં તો નથી મળ્યા, પણ થોડાક આગળ આવીને મળી ગયા. એ ભાઈ ગયા હતા આપણે ક્યાં ગયા હતા?
પિથલપુર ગયો.
પિથલપુર ગયા હતા, અત્યારે મળી ગયા છે. જય મોગલ. જય
જય માતાજી ભાઈ, કેમ છે બધાને? મજા મજા. તો ખાસ ભાઈ આજે વીરભાઈ અમારા ગામના ભૂલા પીડાને ખાસ હું ગયો તો પિથલપુર અને અમારા બપોરની વાત થઈ ગઈ હતી. મેં કીધું ઘરે આવજો, પણ હવે એવો ટાઈમ છે ને કલોગુ મેળ વગીરનું છે બધું. એને જવું છે ગોપનાથ ને મારે જવું છે ઘરે, અને રસ્તામાં ભેગા થઈ ગયા છીએ બે ભાઈ. તો ખાસ તો
રિક્ષા નડી ગઈ.
ના ના ખાસ તો જાજુ તો નહીં કે ટેમ્પો ઉટી ગયો ને એટલે થોડોક બ્રેક લઈ લીધો, પણ ભાઈની યુટ્યુબ ચેનલ છે સરસ મજાની, પ્લીઝ થોડોક સપોર્ટની જરૂર છે. બધા મારા વતી થોડોક સપોર્ટ કરજો. વીરભાઈને સરસ મજાના વ્લોગ બનાવે છે, ડેલી લાઈફસ્ટાઈલ ફેમિલી વ્લોગ. તો બસ થોડોક સપોર્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી દેજો ને કમેન્ટ કરી નાખો મસ્ત મજાની, જેથી કરીને ભાઈને આઈડિયા આવે કે કઈ રીતના વ્લોગ કરવા છે. બાકી ખાસ તો ભાઈ ભાઈબંધ છે, અમે ઘણો ટાઈમથી કોન્ટેક્ટમાં છીએ એકબીજાને. આપણે એવોર્ડ લેવા ગયા હતા ને એક
હા, ભાવનગર ભાવનગર જ મળી ગયા હતા. ભાવનગર એવો તમે આગળ આગળના આગળના વ્લોગમાં તમે જોયું જ હશે કે ભાઈ ખૂબ સરસ ભાઈ કૌશિકભાઈને ફોન કર્યો.
ભાવનગર ભાઈ બહુ મોજ કરી અમે બધા.
ભાઈ આપણે ફર્સ્ટ ટાઈમ મેં કોલમાં વાત કરી, આમ તો રૂબરૂ મળ્યા હતા પણ કોલ આપણે કોના પાસે ઓલા નંબર નામે નહીં આવડે આપણે ભાઈ કૌશિક ઓલા શું નામ છે આ કોટડાવાળા દિયાળવાળા અરવિંદભાઈ પાસેથી નંબર લીધો.
કોની પાસે? અરવિંદભાઈ.
મેં કીધું કૌશિકભાઈનો નંબર હોય તો મેં કીધું નાખો.
હા,
ફોન કર્યો, આપણને રિસ્પોન્સ સારો આપ્યો ભાઈ. કૌશિકભાઈનું ભાઈ કામે આમ ગણો ને નાની એવી દુનિયામાં મોટું એવું નામ, ને હમણાં ખૂબ સારા એવા વ્લોગ બનાવે છે, જોરદાર છે ને ભાઈ અમને સપોર્ટ કરો, અમે થોડાક આગળ આવીએ.
ભાઈને સપોર્ટ કરજો પ્લીઝ. મારા વતી જે વ્લોગ જોવા આવ્યો એ ભાઈને પ્લીઝ સપોર્ટ કરજો. સરસ મજાના વ્લોગ તમારા માટે લાવતા રહેશે.
ને ઠંડુ બંડુ પીને હવે પછી અમે નીકળીએ ગોપનાથ. તો ચાલો મિત્રો મળીએ આગળ. મિત્રો આપણે કૌશિકભાઈને મળીને ખૂબ જ આનંદ થયો અને અત્યારે ગોપનાથ પહોંચી ગયા એટલે અમારા બેન બાને નાહવાનું હતું તો નાહી લીધું છે. કૃષ્ણા, એ કૃષ્ણા આ જતો નાયમાં દીકરો નાય.
ફુવારામાં કોણ
એ મસ્ત ફુવારો હતો એટલે બેન બાને નાહવાનું હતું, નાયા નવડાવી દીધી કૃષ્ણાને. એનું તમે લોકેશન જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સરસ છે ગોપનાથ બીચ. ચાલો મિત્રો આપણે પછી અહીંયાથી દર્શન કરી ગો ગોપનાથ દર્શન કરીને પછી દરિયો થોડોક આંટો મારી લઈએ.
હા, પણ ઝૂલામાં બેહાડું, ઝૂલામાં તાર ફોટા પાડો ફોટા વાતું વાતું તો હરખું કરવું છે ને.
આંટો મારીને પછી જવાનું છે આપણે દાદાના દર્શન કરવા. અને દાદાના દર્શન કરીએ અને પછી ત્યાં દાદાના દર્શન કરીને પછી જવાનું છે આપણે ભગુડા. તો પછી ભગુડા મળીએ મિત્રો. હવે પહેલાં દર્શન કરી આવીએ. કૃષ્ણને નાહવાનું હતું નવડાવી દીધું, ક્યારની હેરાન કરતી હતી, નાહી ધોઈને પતી ગયું છે બધું. હવે જઈએ છીએ ડાયરેક્ટ મંદિરે. મંદિરે દર્શન બર્શન પતન પછી દાદાના દર્શન કરી લઈએ. તો ચાલો મિત્રો આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ મળીએ. ચાલો કૃષ્ણાબેન અત્યારે ઝૂઝુ ખાય છે.
આવે
તારા ઝૂલો ખાઈને ક્યાં જવું? તું કઈ નાની છોકરી થોડી છો.
બહુ મજા આવે ઝૂલો ખાવાની, બહુ મજા આવે ને બેટા.
હા બેટા,
મમ્મા ચૂલો ખાઈ ને દીગા,
મમ્મા નો ખાય ને?
ચૂલો ખાવ ને બેટા, હું ચૂલામાં બેહું ને
એને જોજો ખાવાની બહુ મજા આવી કે કાંઈ બોલતી નથી કાંઈ. તો મિત્રો તમે જોઈ શકો છો બીચ નજારો. ફાઇનલ ગાઈસ આપણે પહોંચી ગયા છે દાદાના દર્શન કરવા. તો અહીં જોઈ શકો છો મિત્રો, અહીંયા અમારી દાદાની ખાંભી છે. જય ભાઈ દાદા, જય મામા દેવ. તમે જોઈ શકો છો લોકેશન. બાકી અત્યારે બધું હમણાં થોડાક સમય પછી આ બધું કરવાનું છે. અહીંયા છે આ બધું સાફ સુફ કરવાનું છે, બધું અત્યારે આવું ખંડેર થઈ ગયું છે. દાદાના દર્શન કરાવ્યું. ઓય બાપા, આમ તો જોઈ શકો છો મિત્રો, આમ તો જો ઘણા ટાઈમથી અહીંયા કોઈ આવેલું છે નહીં. હું આવ્યો હતો ત્યારે મહિનો દોઢ મહિનો જેવું થયું હતું, અહીંયા કોઈ આવેલું હતું નહીં, એટલે આ બધું કચરો કચરો બધો જામી ગયો છે. તો મિત્રો હું સાફ કરી નાખું, હું થોડું થોડુંક સાફ સફાઈ ને એવું કરવાનું છે, તો હું સાફ સફાઈ કરી નાખું. ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તમે તમે દર્શન કરી લેજો નિરાંતેથી. આપણે તો ફાઇનલ દર્શન કરી લીધા મિત્રો. તો ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા હતા ભગુડાને, પ્રસાદી બરસાદી લઈ લીધી. અમારા કૃષ્ણાબેન થોડાક રોવે છે, મોબાઈલ જોતો છે એટલા માટે. તો હવે દર્શન વર્શન બધું કરી લીધું છે, તો તમને પણ દર્શન કરાવી દઉં મિત્રો.
લે. અરે આણે પતરાણે.
જય મોગલમાં, જય મારી ભગુડા વાળી, એ ભગવતી.
એ બાબા પાડી જઈશ.
એ આ સાઈડ બે. તો કેમ છો મિત્રો, પાછા આપણે બ્લોગમાં આવી ગયા છીએ ને હવે એન્ડિંગના ટાઈમમાં છે, કેમ કે અત્યારે વાગ્યા છે બે વાગવામાં છે. તમે જોઈ શકો છો ઘડિયાળમાં બે વાગુ વાગુ થઈ ગયા છે. હજી જસ્ટ અમે પંદર વીસ મિનિટ જેવું થયું છે ને ઘરે પહોંચ્યા છે. કેમ કે એમાં એવું થઈ ગયું હતું, કેટલા વાગે આપણે નીકળ્યા હતા ભગુડાથી? સાડા નવ જેવું અમે ભગુડાથી નીકળ્યા હતા. તો મવા પહોંચતા પહોંચતા દસ સાડા દસ જેવું થઈ ગયું હતું. પછી ભાઈબંધની ત્યાં રોક રોકાણા હતા, ત્યાં પાંચ દસ મિનિટ ચા પાણી નાસ્તો કરો. ત્યાંથી નીકળ્યા ને ચોકડી પગે પંચર પડી ગયું. પંચર પડવામાં દોઢ બે કલાક એમને નીકળી ગયું. એટલે અમારે બે વાગ વાગી ગયા ઘરે પહોંચતા પહોંચતા. અત્યારે અમારા કૃષ્ણાબેન જો ઝૂલામાં સૂતા છે, આ મેડમ ચૂચુ દે છે. હું અહીંયા બેઠો છું. મેં કીધું થોડું શૂટ પતાવવાનું છે, મેં કીધું પતાવી નાખે. અને હવે નેક્સ્ટ બ્લોગમાં મળીએ મિત્રો. નવો નવો સપોર્ટ કરતા રહો. કૌશિકભાઈ ને લાલજીભાઈને જેમ કીધું છે એને સપોર્ટ કરો મિત્રો, તો આપણું ભાઈ આગળ ગાડું હાલતું થઈ જાય. સપોર્ટ કરતા રહેજો ને કાલથી છે ને કન્ટિન્યુ બ્લોગ આવવાનું શરૂ થઈ જશે મિત્રો. તમે ખાલી સપોર્ટ કરો, તમે ખાલી સપોર્ટ કરો એટલે તમે કયો વ્લોગ નાખવાનો છે મિત્રો. જય મોગલ, જય માતાજી. મળીએ આવતા નેક્સ્ટ બ્લોગમાં. જય મોગલ, જય માતાજી.